અમરેલી જિલ્લાના બગસરામાં ઝવેરચંદ મેઘાણીની 129મી જન્મ જયંતીની ઉજવણી સેવા ગ્રુપ દ્વારા કરવામાં આવી. આ કાર્યક્રમમાં હેમંત જોશી લોક સાહિત્યકારને મેઘાણી જીનોનો એવોર્ડ અર્પણ કરવામાં આવેલ. આ કાર્યક્રમનું આયોજન સેવા ગ્રુપ દ્વારા કરવામાં આવેલ અને સેવા ગ્રુપના પ્રમુખ નીતેશભાઈ ડોડિયા દર વર્ષે નવાનવા સાહિત્યકારોને સન્માનિત કરે છે. આ કાર્યક્રમમાં એવોર્ડનું વાંચન મેઘાણી હાઈસ્કૂલના પ્રિન્સિપાલ દ્વારા કરવામાં આવેલ અને વાંજા સમાજના પ્રમુખ રસમીનભાઈ ડોડિયાએ પણ હાજરી આપેલ અને કાર્યક્રમનું સંચાલન સ્નેહી પરમાર દ્વારા કરવામાં આવેલ. બાઇટ નીતેશ ડોડિયા.